નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સાબરકાંઠામાં હિંમતનગર અમદાવાદ હાઈવે પર આવેલા પ્રાંતિજ કતપુર ટોલટેક્સ પાસે ખાનગી બસમાં ભીષણ આગ લાગી હતી. ખાનગી બસનું ટાયર ફાટતા આ આગ લાગી હતી. આગ લાગવાની જાણ થતાં જ ડ્રાઈવરે સમય સૂચકતા વાપરતા તમામ ચાલીસ મુસાફરોને બસની અંદરથી બહાર કાઢ્યા હતા અને બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જોત જોતામાં જ બસ આગની જ્વાળાઓમાં લપેટાઈ ગઈ હતી. ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ઐતિહાસિક મહત્વ ધરાવતા તીર્થધામમાં જે તે વિસ્તારને લગતા મહોત્સવો ઉજવાતા હોય છે, તે મુજબ યાત્રાધામ શામળાજીમાં બે દિવસીય શામળાજી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં પ્રથમ દિવસે લોકગાયક ગીતા રબારીએ સંગીતના સૂર રેલાવ્યા હતા. આ સાથે શામળાજીને તાલુકો બનાવવા માટે ધારાસભ્ય પીસી બરંડાએ હુંકાર કરતા સૌ કોઈ આનંદિત થઈ ઉઠ્યા હતા. આ કાર્યક્રમ નિહાળવા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વડોદરામાંથી મોબાઈલ સ્નેચિંગનો મામલો સામે આવ્યો છે, જેમાં બાઇક પર આવેલા બે શખ્સો દ્વારા રસ્તા પર ચાલીને જઈ રહેલી યુવતીનો મોબાઈલ ફોન ઝૂંટવવાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં લૂંટારુઓ બાઇક પર આવીને રસ્તા પર ચાલીને જઈ રહેલી યુવતીનો મોબાઈલ ઝૂંટવવાનો પ્રયત્ન કરે છે. ભોગ બનનાર યુવતી પૂરી રીતે પ્રતિકાર કરીને બચાવનો પ્રયત્ન કરે છે, તેમાં હાથાપાઈ દરમિયાન જમીન પર પટકાય છે. ફતેગંજની વર્કિંગ વુમન હોસ્ટેલમાંથી મોબાઈલ પર વ્યસ્તતા સાથે પસાર થતી હતી યુવતી, જેમાં બાઇક સવાર બે પૈકીના એકે યુવતીનો મોબાઈલ ફોન ઝૂંટવ્યો. આ સમગ્ર મામલાના કેમ્પસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં ફૂટેજ કેદ થયા છે. આ અંગે ફતેહગંજ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. અમરેલીના બહુચર્ચિત લેટરકાંડ કેસમાં ધરપકડ કરાયેલી પાટીદાર યુવતીને આખરે જામીન મળી ગયા છે. અમરેલીમાં તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામવાળો નકલી લેટરપેડ સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના મામલે કાનપરિયાએ પોલીસમાં ફરિયાદ કરી હતી, જે કેસમાં પોલીસે ભાજપના પૂર્વ હોદ્દેદાર અને એક યુવતી સહિત ચાર કાર્યકરોની ધરપકડ કરી હતી. પરંતુ વિવાદ ત્યારે વકર્યો જ્યારે પોલીસે કથિત લેટરકાંડમાં ધરપકડ કરાયેલી અને ટાઈપિસ્ટનું કામ કરતી પાટીદારની દીકરીનું સરઘસ કાઢ્યું હતું, જે મુદ્દે ભારે વિરોધ થયો હતો. ત્યારે આજે શુક્રવારે પાટીદાર દીકરીની જામીન અરજીને લઈને સેશન્સ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં કોર્ટે યુવતીના જામીન મંજૂર કર્યા છે. કોર્ટનો ચુકાદો આવતા જ કોર્ટ પરિસરમાં ઉપસ્થિત પાટીદાર સહિતના સમાજના લોકોએ ખુશી વ્યક્ત કરી હતી.
ગુજરાત હાઈકોર્ટે એક મહત્વના ચુકાદા મારફતે ઠરાવ્યું છે કે કર્મચારીની લીવ એન્કેશમેન્ટ રજા રોકડ રકમ એ પગાર સમાન અને મિલકત કહેવાય, તેનાથી તેને વંચિત રાખવા એ વ્યક્તિના બંધારણીય અધિકારનો ભંગ સમાન કહેવાય. નિવૃત્ત કર્મચારીઓને રજા રોકડની રકમ ચૂકવી આપવા અંગેના લેબર કોર્ટના હુકમને પડકારતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રીટ અરજી હાઈકોર્ટના જસ્ટિસ મોક્ષા કે ઠક્કરે ફગાવી દીધી હતી. ગુજરાત હાઈકોર્ટેના જણાવ્યા અનુસાર, જો કોઈ કર્મચારી રજા મેળવી હોય અને કર્મચારીએ તેની ઉપાર્જિત રજા તેના ક્રેડિટમાં જમા કરવાનું પસંદ કર્યું હોય તો રોકડ રકમ તેનો અધિકાર બની જાય છે. કોઈપણ સત્તાની ગેરહાજરીમાં અરજદાર કોર્પોરેશન દ્વારા તે અધિકારનું ઉલ્લંઘન કરી શકાય નહીં.